શ્રી દશાશ્રીમાળી અને વણિક જૈન વિદ્યાર્થી ભુવન જૈન બોર્ડિંગ મહાવીર ભવન સંસ્કાર સેવા સંકુલ દ્વારા પરમશ્રદ્ધેપુ શ્રી ધીર ગુરુદેવની ચુમ્માલીસમી દીક્ષા જયંતિ અને પંદર કરોડના ખર્ચે નવનિર્મિત જૈન બોર્ડિંગ અને મહાવીર ભવનના ઉદઘાટન સમારોહ વિશે માહિતી આપવા માટે પ્રેસ કોન્ફરન્સનું આયોજન રાજકોટ એક સૌરાષ્ટ્રનું પાટનગર છે જૈનોની અહીંયા વસ્તી પણ એટલી છે અને એમાં ગોંડલ સંપ્રદાયની અંદર સ્વર્ગીય પૂજ્યપાઠ પ્રેમ ગુરુદેવ જે સંસાર પક્ષે અમારા પિતાશ્રી હતા એમની સાથે જ અમારી દીક્ષા નાઇન્ટીન એટી ટુ પંદર ફેબ્રુઆરીના ઉપલેટા ઉજવાયેલ અને એસી વર્ષની ઉંમરે એમને દીક્ષા લીધેલી એટલે ચાર સાડા ચાર વર્ષ પછી એમનો વિયોગ થયો અને ત્યાર પછી આ સંયમ જીવનના ચિમાલીસમાં વર્ષમાં પંદર ફેબ્રુઆરીના પ્રવેશ છે તો એ નિમિત્તે દિવસીય કાર્યક્રમમાં આવતીકાલે સમસ્ત રાજકોટ માટે સમૂહ ચારસો ચિમાલીસ આઈમ્બિલ તક છે અભય હોલમાં એમની સાથે એક પાડીયાદમાં જેમની બીજી માર્ચના દીક્ષા છે દર્શન કુમાર માલવણીયા જેમના મૂળ સ્થાપક સદગુણાબેન શાહ કે જેમને કરોડોના દાન આપ્યા છે તેમના પુત્રી મિનલબેન શાહ પણ આવતીકાલે ત્યાં પોતાનો સ્વાધ્યાય આપશે અને એ રીતે શુક્રવાર શનિવારે સાડા નવ વાગે હેમુ ગઢવી હોલમાં આ દીક્ષા જયંતિનો સંયમ અભિવનના કાર્યક્રમ યોજાશે અને દેશ વિદેશના અનેક ભાવિકો ઉપસ્થિત રહેશે અને ત્યાર પછી આ જે સંકુલ ભયનું છે એકસો પંદર વર્ષ જૂનું જેનું ઉદઘાટન રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીજીએ અઢાર બે ઓગણીસો પચીસના ના કરેલું અને સર લાખાજી રાજ નામદાર સાહેબની હાજરીમાં એમનું પ્રમુખ સ્થાન તો એ સંપૂર્ણ છે અને તમે જોઈ જ રહ્યા છો કે આજ કેમ્પસમાં એક મલ્ટીપર્પસ લક્ષી મહાવીર ભવન અને સમાજને ઉપયોગી બને એવો એક હોલ બન્યો છે એના ક્ષેત્ર વિશુદ્ધિ જાત શનિવારે ચારથી થી પાંચ આ કેમ્પસ માં યોજાશે અને રવિવારે સવારે અપતપ પરિવારના સૌજન્યથી રાષ્ટ્રીય શાળાથી એક શોભાયાત્રા ત્યાર પછી પોણા દસ થી સાડા બાર વચ્ચે આ બંને સંકુલના ઉદઘાટન વિધિ નો કાર્યક્રમ થશે અને આ રીતે આ ત્રિદિવસીય મહોત્સવ ઉજવાશે